भारत माता की ये। ये। लॉटरी का टिकट कौन लेता है भाग्यशाली लेता है और सदगुरु की कृपा हो जाएगी बेटा लॉटरी की टिकट तुझे ही लगेगी बेटा दांत मत काटना पग के मत लगाना सीधा बैठना वरना आएगा એક ભાઈ રોજ સ્વામીજી એકલી લોટરીની ટિકિટ લઈ અને ભાઈ અભણ બેન ભણેલા મૂળ બેન જ રવાડે ચડાવેલો કાંઈ કરવું ન પડે જો એક ટિકિટ લાગી ગઈ હોય ને તો ભાવ સુધરી જાય ને બોલે ટિકિટ ચડાવી દીધું બમ્ફર ઇમા ઈનામ ત્રણ કરોડ પેલું ઈનામ ત્રણ કરોડ અને ટિકિટ લઈ આવ્યું અને સમય જતા જે ડ્રો તો એ ડ્રોની તારીખનું છાપું બેને લીધું અને સ્વામીજી બન્યું એવું કે ઈ પહેલું જ આને લાગી ગયું ત્રણ કરોડ બેને નક્કી કર્યું તૈણી પસાર ભેગા ભાડ્યા નથી આને ત્રણ કરોડની ખબર પડશે તો કમાઈને સટકી જાય અને આપણે સણી સતા ધણીએ ધણી વગી નહીં થઈ જાય તો કરવું શું તો એ અંતરિયાળ એક સાધુની મઢી હતી કુટિયા એ એટલે કઈ સાધુ જેવું નામ પણ બિચારા મૂળ તાજા સડી ગયેલા એ ગાંજા ચોખા પીવે હજી કઈ ગુરુ બુરુ ધારેલા નહીં ખડિયા પલટન પણ ગામડા વાળાને ખબર ન હોય ક્યાંથી છે બિહારથી મૂળ વૈ આવેલા ક્રાઈમ કરીને કઈક અહીંયા દાઠી ને વધી ગયું અને બાપુ થાપી થઈ ગયા ઉભળક ગાંજા પીવે કે આ વાત એ આવું ભક્તજન એટલે ગામ હોય અહીંયા પાસે ગંજેરી હોય તે આ ન્યા બે અવા જાતો તે બેનને ખબર કે જે છે તો એ સંતોષ છે એને કહું ને તો આને થોડુંક બોલવા દે પછી દાંત કહે તે બેન ન્યા કીધું કે બાપુ પરણામ પ્રણામ બેટા ઓળખતે હો બાપુ નહીં બેટા હું નહીં ઓળખતો દીકરી જો આતા હે ને ઘૂઘુ હા એના અમે ઘરવાળા હૈ ઘરવાળા ક્યાં હોતા હૈ બેટા એ ઘરવાળા કરતા હે ને એને ઘરવાળા કહેતા હૈ કારણ કે ઘીરે વાળવા સિવાય કઈ હતું નહીં થોડા કામ હે ને એટલે આવ્યા હે કે કાંઈ વાંધા નહીં બેટા ના હો તો બોલો કે એમાં એવા હૈ કે એમાં કામ એવા હૈ કે અમારા જો ધણી હે ને એ એ અમારા ધણી હૈ પણ ધણી હે ને એ થોડાક લુખે છે તીન પસા એક ભેગા ની છા હે लॉटरी का टिकट लिया था बाबू अच्छा लॉटरी का टिकट लिया था हाँ बाबू आपकी कृपा से तो पहला इनाम तीन, तीन करोड़ अच्छा तीन करोड़ ये बापू हाँ तीन करोड़ हाँ हाँ बाबू तीन करोड़ अने बापू उसको थोड़ा थोड़ा समझा देना अरे समझाइए कि क्यों समझा देगा क्या है कि तीन करोड़ लग गया अच्छा अपने सेवक को तीन करोड़ हा बापू आ तुम्हारे सेवक को तीन करोड़ लग गया है उसको डायरेक्ट कह करे कह ना बाबा तो हमारा किधा यहाँ मानना है सीधा <laughs> आओ हिंदी में बोले पड़े बोलो तो ये तो हारू बोलो तो सब यहाँ प्रोग्राम करो त्यार हाँ। बोला के थोड़ा हिंदी बोल जो आई ना हम हाँ અને ન્યાના યાદવો બહુ આવ્યો એને એમ કે આ માયાભાઈ યાદવ છે તો કે આ મુલાયમ કરતા મોટા આવી છે એવું સમજીને બહુ આવ્યા મેં કીધું હું એ લાઈન ક્યાં નહીં હું મેરે કો તો બાપુ તું ઉસકો સમજા દેના કોઈ વાત નહીં બેટા મેં સમજા દઉંગા એટલે બાપુ ડાયરેક્ટ તીન કરોડ કહેગે ને તો કમેન્ટ સટકી જાયગા ને બાપુ તો નહીં તમારા રેગા નહીં મેરા રેગા कोई बात नहीं बेटा चिंता मत करो तुम जाओ घर पे तिकरी भी गई सेवक आया आओ गुगेश। क्या चल रहा है बापू बहुत अच्छा चल रहा है चलाओ चलम बनाओ चलम के बा सिद्ध आबू के बाबू उत्तराखंड के योगी सलम के सभी भोगी સલમ મે સભી અલમ આલાક ને રંજન આમ હામ હામી ખેહી ઘડીકો અને પછી બાપુએ ઘડીક નાખો લઈ દવાડા કાઢ્યા આપણને એમ થાય કે બાપુને ઉધર પૂરી થઈ પણ અધીર સડી ગયું હોય બે મિનિટ पानी लाए पानी लाए पानी नहीं सुलम पीता है तो बे तर शर्ट मारी पशी की तो देखो बोरो गोगो हा बाबू तुम लॉटरी का टिकट ले आए कहा बाबू ले आए भोलेनाथ की कृपा के भाई बेटा लॉटरी का टिकट कौन लेता है भाग्यशाली लेता है और सदगुरु की कृपा हो जाएगी बेटा लॉटरी की टिकट तुझे ही लगेगी बेटा दांत मत काटना पग के आटी मत लगाना सीधा बैठना वरना भैर आएगा जरा सीखना साधु के बाद जाना ही हाँ मत करना भीड़ी बीड़ी ले <laughs> हाँ देखो बुरु तुमको लग जाए લગ જાય તો તું ક્યાં કરેગા ઓલો કે બાપુ અડધા તમારા બાપુ ની જતા સુટી ગઈ એને તો ખબર જ હતી લાગેલા માયા મોટી નાગણી સોરું પોતાના ખાય એમાંથી કોઈ ઉગરે તોય મોટો મણીધર કહેવાય આ માયા મોટી નાગણી એની વચ્ચેથી નીકળવા માટે કંઈકનું કંઈક કરવું પડે સાહેબ અને એ સંત જ કરી શકે અમે પ્લેનમાં જતા હતા એક મારી બાજુમાં પતિ પત્ની આગલી સીટમાં બેઠેલા તે ઓલો ભાઈ વારાઘડી વાળા એર હોસ્ટેસને બોલાવે દીકરીને આપણે દીકરી જ કહેવાય ને બેટા એટલે બિચારી દીકરી ફટદીને આવે હસતી હસતી પૂછે શું આપવું એટલે આ નાસ્તો મગાવે પાણી મગાવે પણ જ્યારે ક્યાંક દેવા આવે એટલે એટલું મોટું આમાં સ્માઈલ કરીને આપે ઓલા ભાઈ એની પત્નીને ઠોહો માર્યો જો આ આ આમ હોય આમ તમારી પાસે ક્યાંક ગીતા મોગા સળાવો આ કેવી હસતી હસતી બધું નાસ્તો ને પાણી આપે છે જો આમ હોવું જોઈએ ત્યારે એ બેન એટલું બોલ્યા કે એ દાત તારા ડોહા દરવાજા સુધી જ અને મારે તારે અવરે બગીચા ઉતરવાના છે રોજ તને એટલી સ્માઇલ આપું તો તને ડાયાબિટીસ થઈ જાય માણસ મીઠો જેટલો હોય એ ભગવાનની કૃપા છે અને હું તો એમ જ કહું મીઠું જ બોલો જેટલું બોલાય એટલું મીઠું બોલો આપણી વાણી મધુર હશે આપણી આપણી ભાષા મીઠી હશે તો તમે ગમે એવું બોલતા હશે તો પરિવાર સમાજ એ સ્વીકાર આ કોયલ બોલે છે એનો ટંકો કેટલો મીઠો લાગે એના શબ્દો સમજાતા નથી આપણને કોયલ શું બોલે સમજાતું જ નથી ને યાર સમજાય છે હું દેતી હોય આપણને શું ખબર હા લે હું આંબા ઉપર બેઠી હતી અહીંયા ખાટલો લઈને હું આવ્યો કુ બઉ સહજ વાત કરું એના શબ્દો સમજાતા નથી સારું જ બોલતો હોય નો પ્રશ્ન પણ ક્યારેક બોલતી હોય ખબર નહીં જ્યારે બોલે ત્યારે એનો ટવકો મીઠોલા શું કામ એની વાણી મીઠી છે એટલે આપણે સમજાતું નથી સતાં ગમે છે મોર શું કહેવા માગે એ આપણને ખબર નથી સતાય એનો ટવકો મીઠો છે એટલે સમજતા નથી તો એ ગમે છે ઘોડિયામાં ઘૂઘવાટા કરનારું બાળક શું બોલે છે એ સમજાતું નથી સતાય ઘૂઘવાટો મીઠો છે એટલે ગમે છે તાજા તાજા વ્યવહાર થયા હોય ને તાજા તાજા લગ્ન થાય કેવું મીઠું લાગે હજી સંબંધ થયો હોય ફોન આવ્યો હોય અને હામેલી ઘડીક ન બોલે તો બોલ નહીં યાર કેમ કઈ બોલતી નથી યાર આમ જો બકા આ ઓલી બાજુ બકા કે લે બકા બકા તો ભાગવત નું પાત્ર છે બકો બકા બકી ને બકો પૂતના નું સાચું નામ બકી એનો હગ્ગો ભાઈ બકાસુર એ બે ઘરવાળી પછી એને પતિને કે બકા એક બેન તો ખીજાણા તારી કરતા તો કોક રાક્ષસ હારે લગ્ન કર્યા તો હારું હતું તા ઓલો ઊભો બહુ કે બેન ભાઈમાં ન ભાઈ માં ભલા થાય કોઈ પાછું તો પડવું જ નથી બનવું વાણી અને વિવેક માણસમાં કરોડો રૂપિયા હોય પણ એની વાણી મધુર ન હોય માણસમાં કરોડો રૂપિયા હોય પણ એ માણસમાં વિવેક ન હોય માણસના કરોડો રૂપિયા હોય પણ એ માણસના આદર ન હોય કરોડો રૂપિયા હોય પણ એને આંગણે આવકાર ન હોય સાહેબ કુતર્યું ન જાય એની પાસે કોઈ એ માણસ નથી માણસ રૂપિયા થી રૂડો નથી લાગતો એનો ગુરુ કોણ છે એનાથી બહુ રૂડો લાગે છે માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો એ કોની સાથે બેઠો છે એના ઉથરથી થી માણસ રૂડો લાગતો હોય સાહેબ એકલો માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો એ ઘરમાં સંસ્કાર કેટલા છે એના ઉપર માણસ રૂડો લાગે છે આજ મારીને તમારી બધાની પરિસ્થિતિ મોબાઈલ ગઈ છે કોઈના છોકરાને તમે સસ્તો મોબાઈલ નથી લઈ એમ કહેવાય શકતા પરિવારને પ્રેમ કરવાનું આપણે ઓછું કર્યું એટલે છોકરાનો પ્રેમ ડાયવર્ટ થઈ ગયો મોબાઈલમાં ને એમાં ગયો મારા વિદ્યાર્થીને મેં એકવાર હમણાં પૂછ્યું સાંઈરામભાઈ અહીંયા આવ્યો ત્યાં સ્કૂલે અને એણે પૂછ્યું બહુ સારું પૂછ્યું પહેલાં વખાણ કર્યા કે તમને ફેસબુક આવડવી જ જોવે વોટ્સઅપ વાપરતા આવડવું જ જોવે કેટલા છોકરા વાપરે છે અને આવડવું જ જોઈએ એકવીસમી છદી છે ને જાતો ફોટો ફોટ મળ્યો આંગળી વિશું તો જાજામાં જાજા ફ્રેન્ડ કોને છે તો એક એક છોકરો પાંચ હજારે પહોંચ્યો પછી કીધું કે પાંચ હજાર માલે એક પણ તારા ફ્રેન્ડે કોઈ દી તને એવું મેસેજ મોકલો છે તારામાં કે આવતા વર્ષની ફી તારા બાપાને કહે છે ન ભરે અમે મિત્રો ભેગા થઈને તારી ફી ભરી દે છે એવું કોઈ કીધું કે ના દીકરીઓને પૂછ્યું કે તમારી ફ્રેન્ડો જે બેનપણીઓ છે એમાં લે એક પણ બેનપણીએ કોઈ દી એવું કીધું કે તારા બાને કહે છે સવારમાં પોતું ન કરે જેમ વહેલા અમે આવીને તારા ઘરનો કચરા પોતું કરી દે કીધું કોઈ દી કે ના તક તો એ તમારા મિત્ર નથી તમારો ટાઈમ બગાડે છે તમારી ગતિને રોકવાની કોશિશ કરે છે તમારા ધર્મને રોકવાની કોશિશ કરે છે તમારા સંસ્કારને રોકવાની કોશિશ કરે છે મહેરબાની કરીને આવો આખો દિવસ બીજી વાત દરેક યુવાનો ભણે છે કોલેજ કરે છે દીકરી દીકરાઓ બધા એને સાથી ઠોકીને કહું ઘડીક અટકી જવું ખરાબ વિચાર આવે ત્યારે એક સંત બેઠેલા રાજાએ એક એવી નૃત્યાંજનાને બોલાવી અને નૃત્યાંગના નૃત્ય કરતી હતી અને એના સદગુરુને ત્યાં બોલાવ્યા કે આપ સંગીતના જાણકાર છો આપ બેસો ઠૂંકી વાત લઈ લઉં સાહેબ અને એને અમુક રકમ થેલી ભરીને આપ્યા કેવું લાગે તો આ ગાય છે ને એને આપજો આ કલાકારને આપજો ટૂંકી વાત છેલી કડી ભેરવીને આવી ગઈ અને એમાં એટલું જ કહેવાય ગયું થોડી જિંદગી છે બહુ ખર્ચી બહુ વાપરી નાખી છે તે હવે થોડીક વધી છે અને એને વાળી લે ગીત બહુ મોટું છે એમાં નજરાત ખાન એનો અર્થ કહી દીધો તમને કે આવું બોલાણું એટલે સંતે આખી થેલીનો ઘા કરી અને ઊભા થઈ ગયા થોડીક વાર થઈ રાજાનો કુંવર પહેરીને બેઠો હતો રાજાનો કુંવર બાજુમાં હતો રાજકુમાર એણે પોતાના મુંગટનો ઘા કરીને ઉભો થઈ ગયો અને બાજુમાં જેની દીકરી બેઠી હતી એ પણ કરતી ઉભી થઈ ગઈ ત્યારે રાજા પૂછે છે કે તમે કેમ આમ ઉભા થઈ ગયા પેલા સંતને કીધું ત્યારે સંતે એવું કીધું કે મારે એમ હતું હજી બે શિષ્યો બનાવતો જાવ અને મારો વારસો જળવાઈ રહે અને રાજા પાસેથી ક્યાંક રકમ આ થયેલી દેવી નથી આ દાનમાં લઈ લઉં પણ એમ છું બૌદ્ધ ગઈને થોડી લઈને સુધારી લે તો હવે એટલા રૂપિયામાં મારે હું માથું મારું રાજા એ જ મારો છે તો પછી મારે ચિંતા શું છે આજ મારો સેવક છે દીકરીને કીધું દીકરીએ કીધું કે તમે મારો સંબંધ નહોતા કરતા મારી બુદ્ધિ બગડી ગઈ હતી અને અશ્વપાલના દીકરા સાથે આજે હું ભાગી જવાની હતી પણ એમ છ્યું કે જિંદગીમાં થોભી જા સવારી લે અને મેં નક્કી કરી લીધું કે મારો બાપ જે કરતો હોય છે એ મને ભરોસો છે એ મેં ટાળી વાળી એટલે અટકી ગઈ રાજાના કુંવરને કીધું કે તે મુંગટનો કેમ ઘા કર્યો હતો કે આજ બાપુ તમારો જ રાજ્ય વારો હતો રાજાને કીધું કીધું ને મને ગાય નથી બેહડતા ને તેમ હતું કે આજ રાતનો ઘોબો ઉપાડ લેવો છે એટલે કીધું કે આવો જ બાપ હોય તો આ મુંગટને મારે શું કરવો ભલામણા જેના માવતર જ આવવા હોય તો સત્તાને મારે શું કરવી એક ક્ષણ ફરનો વિચાર છે એ માણસને યુટર્ન મરાવી દે માછલી પાણીમાં જ રહે છે પણ એને પાણી પીવું હોય તો એ પાણી પીવા માટે એને થોડીક પલટી ખાવી પડે અને એ પલટી ન ખાય ને તો એ માછલી પાણીમાં હોવા છતાં તરસી મરી જાય છે એમ જીવનમાં પલટી યુટર્ન નહીં આવે ને તો હું તમે સંસારમાં હોવા છતાં સમાજમાં હોવા છતાં એકલા ખોટા મરી જાઓ સંહારો કરવો એટલે વિદ્યાર્થીને વાત કરતો હતો કોઈ પણ વ્યક્તિ છે એના એમ વાત એટલી જ છે કે એનામાં એમાં ભાવ કેટલો છે સ્નેહ કેટલો છે